નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે ફરીથી ચર્ચા માટે ભેગા થયા છીએ અને આજે ચર્ચાનો વિષય છે સંપત્તિને જે સર્વે કરવાનું. રાહુલ ગાંધીજીએ કહ્યું છે કે અમે જો સત્તામાં આવીશું તો દેશમાં સંપત્તિનો સર્વે કરાવીશું અને એ સંપત્તિ છે એ ગરીબોમાં વેચી દેશું, લોકોમાં વેચી દેશું. અને બીજી બાજુ હજી તો આ જે ચર્ચા ચાલતી જ હતી અને એમાં એક વાત હતી કે સંપત્તિ હવે લોકો પાસેથી છીનવાઈ જશે, મંગળસૂત્ર છીનવાઈ જશે એવી વાત હતી. ત્યાં સામ પિત્રોડા જે ભારતીય કોંગ્રેસ, જે ઓવરસીઝ કોંગ્રેસ છે એના અધ્યક્ષ છે, એમણે અમેરિકામાં એવું કહ્યું કે વિરાસત વેરો એટલે કે Inheritance tax એ લાગવો જોઈએ. અને એમાં એવું જોગવાઈ હોય છે કે અમેરિકામાં દાખલા તરીકે વાત કરીએ તો કોઈ વ્યક્તિ છે એ પોતાની સંપત્તિ એના વારસોને આપે તો એ સંપત્તિમાંથી 55% છે એ સરકાર પાસે ચાલી જાય છે અને 45% એના સંતાનોને મળે છે. તો આની ઉપર ચર્ચા કરવા માટે અત્યારે આપણી સાથે જોડાયા છે સત્યજીતજી દેશપાંડે. તેઓ સેન્ટ્રલ યુનિવર્સિટી ગાંધીનગરમાં ઇકોનોમિક્સ અને પ્લાનિંગના ડિપાર્ટમેન્ટમાં એસોસિએટ પ્રોફેસર છે. સત્યજીતજી, આપનું સ્વાગત છે. અને આપણી સાથે બીજા એક અતિથિ પણ જોડાવાના છે, જગદીશજી આણેરાવ. એ થોડા સમયમાં આપણી સાથે જોડાશે. ત્યાં સુધી આપણે સત્યજીત સાથે એમની સાથે વાત ચાલુ કરીએ ચર્ચા. પહેલા તો સત્યજીતજી, આ જે એક આખી યોજના છે કોંગ્રેસની, ખાસ કરીને સંપત્તિ એને સર્વે કરાવવાનો અને એ જે છે એને લોકોમાં વેચી દેવાનો, આ એક તુગલકી મુદ્દો હોય એવું લાગે છે કે બહુ સમજી વિચારીને છોડવામાં આવેલું તીર છે?
હવે આજે Inheritance tax છે એ પહેલી વાર તો આપણા દેશમાં દાખલ થવા જઈ રહ્યો છે એવું છે નહીં. 1953થી લઈને 1985 સુધી આપણા દેશમાં Inheritance tax હતો જ. ઇનહેરિટન્સ ટેક્સમાં મેઇન જે મુદ્દો છે એ શું છે કે આર્થિક અસમાનતાઓ ઘટાડવી. હવે જો Inheritance tax દ્વારા આર્થિક અસમાનતાઓ ખરેખર ઘટવાની હોત તો આ 30 વર્ષમાં કંઈક તો ઘટાડો થવો જોઈતો હતો. અને છેવટે કોંગ્રેસની સરકારે, રાજીવ ગાંધી જ્યારે પ્રધાનમંત્રી હતા, તેમણે આ Inheritance tax નાબૂદ કર્યો છે. એટલે જે એવી દલીલ છે કે આ ટેક્સ ઇન્ટ્રોડ્યુસ કરવાથી દેશમાં આર્થિક અસમાનતાઓ ઘટશે, તો એનું કોઈ ટેન્જિબલ પ્રૂફ નથી. કોઈ બીજા દેશોમાં એવું થયું હોય એવું કોઈ પ્રૂફ નથી. અને આ જે Inheritance tax છે એ હાલ તો એવું લાગે છે કે એક પોલિટિકલ ડિસ્ટ્રેક્શન છે, સમાજને બે ભાગમાં વહેંચવાનો પ્રયાસ છે. જે ગરીબ લોકો છે એમને એવું લાગે કે જે ધનિકો છે એમનું મૃત્યુ થાય તો એમની સંપત્તિમાંથી જો આપણને બેઠા બેઠા 45% આપણા વચ્ચે વહેંચાતા હોય તો એક બહુ સારું વોટ બેંક ક્રિએટ થાય. તો આ એક પ્રકારનું વોટ બેંક પોલિટિક્સ વધુ લાગે છે, કેમ કે આની પહેલા 10 વર્ષ સુધી કોંગ્રેસની સરકાર હતી. જો ખરેખર એમને એવું લાગતું હતું કે ઇનહેરિટન્સ ટેક્સથી અસમાનતાઓ ઘટી શકે તો એમણે એ સમયે એ કેમ ન ઘટાડ્યો? અત્યારે ઉત્તર પ્રદેશમાં જે ભૂતપૂર્વ ત્યાંના ચીફ મિનિસ્ટર છે માયાવતીજી, એમનું એક ટ્વિટર ઉપર એક સ્ટેટમેન્ટ આવ્યું છે કે આ કોંગ્રેસે જે આટલા વર્ષો સુધી ગરીબી હટાવનો નારો આપ્યો ને એમાં એ લોકો મિઝરેબલી ફેલ ગયા, તો ત્યાંથી ધ્યાન ભટકાવવા માટેનું આ એક મુદ્દો છે. તો એક રીતે કહી શકાય કે બહુ લાંબો વિચાર કર્યા વિના આ એક તુગલકી નિર્ણય છે એવું કહી શકાય.
આ જે Inheritance tax છે એ અત્યારે અમેરિકા, જાપાન, જર્મની, ફ્રાન્સ વગેરે દેશોમાં છે, પરંતુ સત્યજીતજી, આ જે ટેક્સ છે એના સંદર્ભમાં આપણે જોઈએ તો અમેરિકામાં એક જે પ્રકારની મૂડીવાદી વ્યવસ્થા છે, તો એ મૂડીવાદી વ્યવસ્થા આપણા દેશમાં નથી. અમેરિકામાં એમ કહેવાય છે કે there is no such thing as free lunch, એટલે કંઈ ફ્રીમાં હોતું નથી. આપણે ત્યાં તો આ બધા જે કોંગ્રેસ વગેરે પક્ષો છે અને કેટલીક હદે ભાજપ પણ, એ ઘણું બધું છે એ મફતમાં આપે છે. તો એ આખી જે વ્યવસ્થા છે એ સમાજવાદી વ્યવસ્થા છે, સોવિયત સંઘ પ્રકારની વ્યવસ્થા છે, સામ્યવાદી વ્યવસ્થા છે કે જેમાં 200 યુનિટ વીજળી ફ્રી આપવી, દિલ્હીની મેટ્રોમાં મહિલાઓ માટે જે મુસાફરી છે એ મફત કરી દેવી. તો આ પ્રકારનું એક મૂડીવાદી તંત્ર નથી ને એમાં પાછું તમે આ પ્રકારનું લાવવા માંગો છો, તો એનાથી દેશ પર આર્થિક સંકટ કેટલું વધારે આવી શકે?
ના, બહુ સાચી વાત છે, પણ આપણું જે બંધારણ છે એમાં આપણે એક વેલફેર સ્ટેટ છીએ અને વેલફેર સ્ટેટમાં સરકારની જવાબદારી હોય છે કે જે ગરીબ વર્ગ છે, જે વંચિત વર્ગ છે, તો એના માટે ઘણી વસ્તુઓ મફતમાં બી પૂરી પાડવી પડે તો એ સરકારની જવાબદારી છે. અમેરિકા એક વિકસિત દેશ હોવાના લીધે ત્યાં આગળ કદાચ આ રીતના મફત બધા ઇન્સેન્ટિવ, ફ્રીબીઝ ના આપે તો ચાલે, કેમ કે વિકાસના અમુક સ્તર સુધી એ લોકો પહોંચી ચૂક્યા છે. આપણા દેશમાં હજી કુલ વસ્તીમાં લગભગ 11-12% વસ્તી ગરીબી રેખા નીચે જીવે છે. એટલે સરકારે આ પ્રકારની જે મદદ કરવી, એ કોઈ પણ સરકાર હોય તો એમાં માત્ર ભાવના જે છે એ સેવાની હોવી જોઈએ, પણ મોટા ભાગે એ પોલિટિકલ એડવાન્ટેજ માટે જે ફ્રીબીઝ આપે છે તો એના પાછળની જે ફિલોસોફી છે એની આપણે ટીકા કરી શકીએ, પણ ગરીબોને કોઈ મફતમાં ગેસ મળતો હોય, વીજળી મળતી હોય, તો અમુક હદ સુધી એ વેલફેર સ્ટેટમાં સરકારની જવાબદારીમાં આવે ખરું. પણ એક વાત તમારી એ પણ સાચી કે આનાથી there will be lot of disincentive to work, invest and produce. એટલે આ પ્રકારના જે બધા ફ્રીબીઝ છે, ખાસ કરીને આ જે ઇનહેરિટન્સ ટેક્સની આપે વાત કરી, તો એનાથી થશે શું? લોકો આજે આટલી મહેનત કરે છે, આપણા બિઝનેસમેન છે, નિયોજકો છે, ઉદ્યોગ સાહસિકો છે, એ આટલું બધું મૂડીરોકાણ કેમ કરી રહ્યા છે? કે એ લોકો સંપત્તિ જે ભેગી કરશે, એમને ખબર છે કે આ સંપત્તિ એમના બાળકોને કામ લાગશે. હવે જ્યારે તમને એવી ખબર પડે કે તમારી કુલ સંપત્તિમાંથી 45%, 50% સરકાર લઈને ગરીબો વચ્ચે વહેંચી દે, નો ડાઉટ એનાથી અસમાનતાઓ કદાચ ઘટે બી ખરી, પણ જે ઇન્સેન્ટિવ છે, જે મોટિવેશન ટુ વર્ક છે, ઘણું ઘટશે. આજે ભારતની જે જીડીપી છે, વિશ્વની પાંચમી સર્વશ્રેષ્ઠ અથવા પાંચમી બિગેસ્ટ જીડીપી છે. આપણો જે ગ્રોથ રેટ છે, આર્થિક વૃદ્ધિનો દર છે, લગભગ 7.5%નો આર્થિક વૃદ્ધિનો દર છે અને આમાં આપણા જે બિઝનેસ કમ્યુનિટી છે એમનો બહુ મોટો ફાળો છે. અને કેમ આટલી બધી મહેનત કરે છે, ઉદ્યોગ સાહસિકતા દર્શાવે છે? કેમ કે એમને ખબર છે કે એમની સંપત્તિ એમની રહેવાની છે, એમના બાળકોની રહેવાની છે, તો એ મોટિવેશન રહે. જેમ તમે આ ઇન્ટ્રોડ્યુસ કરશો તો ઘણું બધું મહેનત કરવાનું જે મોટિવેશન છે, ઇન્વેસ્ટમેન્ટ કરવાનું જે મોટિવેશન છે, તો આપણો પ્રધાનમંત્રી, વડાપ્રધાનનો છે કે આપણે 2047 સુધી એક વિકસિત દેશ બનવું છે. આપણું જીડીપી પાંચમાંથી બહુ જ જલ્દી પાંચેક વર્ષમાં આપણે બીજા કે ત્રીજા નંબરે આવવા માંગીએ છીએ. તો આ જે સપનું છે એના ઇનહેરિટન્સ ટેક્સથી બહુ મોટો ધક્કો લાગશે. એટલે this is a choice between equity and efficiency. તમે સમાનતા મેળવવા માટે કાર્યક્ષમતા છે એને પનિશ કરો છો. ડેલિકેટ બેલેન્સ છે. કેટલી વાર એવી પણ સલાહ આપી શકાય કે ઇનહેરિટન્સ ટેક્સ કદાચ દાખલ કરવામાં આવે, પણ એની ટકાવારી કેટલી હોવી જોઈએ એ બીજો મુદ્દો છે. અત્યારે તો આપણે એવી પરિસ્થિતિમાં છીએ કે આપણું ગ્રોથનું મોમેન્ટમ છે, તો આપણે જો આ પ્રકારનો ટેક્સ ના ઇન્ટ્રોડ્યુસ કરીએ, આવા ચેડા ન કરીએ, તો જે ગ્રોથની ટ્રેજેક્ટરી આપણે પકડી છે, તો નેક્સ્ટ આવનારા 10-15 વર્ષ સુધી આપણે એક વિકસિત દેશ તરીકે બહાર આવી શકીએ છીએ. એટલે આપણે ધ્યાન રાખવું પડે કે જો કદાચ રેટ તમે ઇન્ટ્રોડ્યુસ કરો તો રેટ 5-10% કરતા વધારે ના હોવો જોઈએ. અત્યંત સંપન્ન કોઈ બિઝનેસમેન છે, એનું મૃત્યુ થાય તો એની કુલ સંપત્તિમાંથી 5-10% કદાચ લઈને એનું ગરીબોમાં વિતરણ થાય તો એ હજી જસ્ટિફાઈડ છે. પણ જે રીતે 45-50%ની વાત ચાલે છે એ ટોટલી અનજસ્ટિફાઈડ છે અને એના બહુ જ ખરાબ રિપરકશન આવશે. જે ઇકોનોમી છે એને બહુ મોટું નુકસાન થશે.
અચ્છા જયવંતભાઈ,
સોશિયલ મીડિયા, એ ટ્વિટર ઉપર જે છે એક વરિષ્ઠ પત્રકાર, હાજી જગદીશજી.
જયવંતભાઈ,
હાજી જગદીશજી, બોલો.
જયવંતભાઈ.
હા, બોલો બોલો.
હલો જયવંતભાઈ, અવાજ સંભળાય છે મારો?
હા, અવાજ સંભળાય છે, તમારો વિડીયો ચાલુ કરવો પડશે.
હા, વિડીયો નથી થઈ શકતો એટલે હું હજી રિવરફ્રન્ટ ઉપર છું.
હા
તમે કહેતા હો તો આ રીતે મિસ્ટર ઇન્ડિયા બનીને બોલું.
હા, કઈ વાંધો નહીં, તો હું તમને પ્રશ્ન કરી દઉં છું. આ જે સંપત્તિનો સર્વે કરવાની વાત છે, એટલે કે સંપત્તિ તમે જો કાળા પરસેવાની કમાણી કરી અને એકઠી કરી હોય, તડકામાં, વરસાદમાં, શિયાળામાં, ઠંડીમાં, કડકડતી ઠંડીમાં કામ કરી અને પૈસા કમાયા હોય તમે રાત દિવસ એક કરીને, અને એ પછી સંપત્તિ છે એ ગરીબોમાં આપી દેવાની વાત છે, રોબિનહુડ ટાઈપની.
હા હા
એટલે ગરીબોને કંઈ પણ કર્યા વગર એનો લાભ મળી જાય એ પ્રકારની આખી વાત છે. અને એમાં પાછું આ જે સંપત્તિ મરી ગયા પછી તમે તમારા બાળકોને આપો તો એમાંથી 55% સરકાર પાસે ચાલ્યો જાય એવી સામ પિત્રોડાએ વાત કરી છે. આ બંને વાતોને જોડીને કઈ રીતે જોઈ શકાય? કારણ કે આ તો સીધે સીધું જગદીશજી કાર્લ માર્ક્સ ઉપર એનું જાય છે, કારણ કે from each according to ability to each according to needs, આ પ્રકારનું જે કાર્લ માર્ક્સનું સૂત્ર હતું એનું જ સ્પષ્ટ એક ઘોષણા છે એની.
હા, તો તમે માર્ક્સની વાત કરી તો એ બધે ફેલ ગયો છે. એટલે ચાઇનાએ પણ માર્ક્સવાદને કેપિટાલિસ્ટમાં ફેરવીને માર્ક્સવાદ ચાલુ રાખ્યો છે.
હમ હમ
એટલે જે 100% અભિપ્રેત હતું, હવે જર્મનીમાં હતું તો એક થઈ ગયું છે. અને જે જર્મની ઈસ્ટ જર્મની પહેલા કહેવાતું એ માર્ક્સને અનુરૂપ હતું, એનો તો એટલો વિનાશ થયો કે એ લોકોએ સામે થઈને વોલ ઓફ બર્લિન તોડીને એક કરી નાખ્યું. અને બાકીના જે પણ વોર્સો પેક્ટના કન્ટ્રીઝ હતા એનું આજે નામો નિશાન નથી. ઇવન એમાં એક વખત વોર્સો પેક્ટમાં રશિયાની સાથે જ યુક્રેન હતું 15-20 વર્ષ પહેલા, આજે એકબીજા સાથે 1.5 વર્ષથી ઝઘડી રહ્યા છે. મારો પોઈન્ટ એટલા માટે આ માર્ક્સિઝમની જે સ્થિતિ છે એ આપણે સમજવાની જરૂર છે કે ટોટલ ફેલિયર છે, ફેલિયરની પણ પ્રોબ્લેમ છે. એ કોરિયા, નોર્થ કોરિયાના લોકોને બહુ સારી રીતે ખબર છે ને આપણે પણ એમની દયા લાગતી હોય છે, એનું કારણ માર્ક્સિઝમ છે. પણ હવે જ્યારે ભારતમાં અભિપ્રેત આપણે કરીએ તો એનો સીધો અર્થ એ નીકળે છે કે કોંગ્રેસ શાસનમાં હિન્દુ કે સનાતની જેની કોઈ વેલ્યુ રહી નથી પહેલેથી. એટલે અમે પ્રધાનમંત્રી, તત્કાલીન પ્રધાનમંત્રી, એમણે તો બે વખત ભારપૂર્વક કીધું છે કે પહેલો અધિકાર છે સ્ત્રોતોનો, એ પહેલા એમણે જનરલાઇઝ કર્યું કે ફક્ત લઘુમતીઓનો છે, પણ પછી સ્પેસિફાઈ કર્યું કે મુસ્લિમોનો છે. અને આજે પણ જે રોહિંગ્યા જેવા આતંકવાદી કૃત્યો કરનારા ઘૂસણખોરો છે કે બાંગ્લાદેશી ઘૂસણખોરો છે કે પાકિસ્તાની ઘૂસણખોરો છે, એ બધા જ આપ સરકારમાં કે બંગાળની સરકારમાં કે જ્યારે કાશ્મીરમાં એ લોકોની સરકાર હતી, ત્યારે એ લોકો આજે પણ મોજ મજા કરી રહ્યા છે સરકારી પૈસે. તો અહીંયા એનો સીધો અર્થ એ નીકળે છે કે આ સંપત્તિ વારસાઈ વેરો છે એ લાદીને એ લોકો કોનું ભલું કરશે? તો મોટે ભાગે મુસ્લિમોનું ભલું કરશે, બહુ જ છે. મારો પોઈન્ટ એ મુસ્લિમો માટે એટલા માટે છે સ્પેસિફિક, કારણ કે કોંગ્રેસે એ કીધેલું છે માઇનોરિટીઝમાં શીખ પણ છે, જૈન પણ છે, બૌદ્ધ પણ છે ને બીજા છે પંથો, પારસી છે, એમના માટે આ લોકો ક્યારેય એક વસ્તુ નથી કરી. જ્યારે ભારતની મુસ્લિમ વસ્તી વિશ્વના મુસ્લિમ દેશો કરતા એટલે બીજા નંબરના મુસ્લિમ વસ્તી ભારતમાં છે અધિકૃત, અનઅધિકૃત તો આપણે શક્ય છે કે નંબર 1માં પણ હોઈ શકીએ. હવે એમને આ જ દેખાય છે જેમને આજે ખરેખર માઇનોરિટીનો અધિકાર નથી, એટલે એ લોકો પણ આ ભોગવી રહ્યા છે, તો પણ એમને આટલું પ્રોત્સાહન આપે છે. તો પારસી કે શીખ કે બાકી જૈન બૌદ્ધ છે એને કેમ નથી આપતા? અને બીજું, આવો કાયદો લઈને પ્રચ્છન્ન એમને ખુલાસા કરવા પડે છે ને, એનો જ અર્થ એ છે કે દાળમાં કંઈક કાળું છે અને કંઈક મેલું રમી રહ્યા છે.
જગદીશજી, આપનો અવાજ ચાલ્યો ગયો છે, કઈ નહીં, અત્યારે આપણે સત્યજીતજીને પણ પૂછી લઈએ. સત્યજીતજી, સોશિયલ મીડિયા સાઇટ છે ટ્વિટર, એમાં એક પત્રકારે વ્યંગમાં આ જે વાતને સમજાવી છે. એમણે કહ્યું છે કે એક મિત્ર પોતાના બીજા મિત્રને કહે છે કે વેલ્થ ડિસ્ટ્રીબ્યુશન બરાબર થશે અને આવી બરાબરી આપણે લાવવી પડશે, અને પછી કહે છે કે અદાણી પણ સ્કૂટર વેચશે અને હું પણ, અને એ એમને બિઝનેસ આવડે છે પણ મને નથી આવડતું, એમને બિઝનેસ આવડે છે એટલે એમની દુકાન ચાલશે પણ મારી નહીં ચાલે, પણ મને કઈ વાંધો નહીં આવે તો હું ગભરાઈશ નહીં.
આ મુસ્લિમોને જ સમૃદ્ધ કરવાની વાત બહુ સ્પષ્ટ છે.
જગદીશજી, એક જ મિનિટ.
હા,
પછી પણ હું કેમ કે ગભરાઈશ નહીં, 5 વર્ષ પછી હું પાછો વોટ આપીશ એટલે સંપત્તિનો વહેંચણી થશે અને એ પછી અડાણી છે એ જે સ્કૂટર વેચતા હતા હવે સમોસા વેચવા લાગશે, તો હું પણ સમોસા વેચવા લાગીશ, પણ હું એમાં મને તો આવડતું નથી એ બધું કરતા, તો હું ગભરાઈશ નહીં અને 5 વર્ષ પછી ફરી વોટ આપીશ તો એમાં ફરીથી અડાણી છે એ ભીખ માગતા હશે અને હું પણ ભીખ માગતો હોઈશ. કહેવાનો અર્થ એ છે કે જો આ પ્રકારનું થાય તો કોઈને સંપત્તિ અર્જિત કરવામાં રસ કેમ પડે? શા માટે આ બધા સાહસિકો છે એ પોતાની સાહસ કરી પોતાનું મૂડી છે જોખમમાં મૂકી, ભલે કદાચ એ લોન લેતા હશે પણ લોન લઈને એ કંઈ છટકી શકતા નથી. આ એક પણ જૂઠાણું ફેલાવવામાં આવ્યું છે છેલ્લા કેટલાય વખતથી, અને જે લોકોએ આ પ્રકારનું કરવા ગયા એ લોકોને દેશ છોડીને ભાગવું પડ્યું છે અને એમની સંપત્તિ પણ જપ્ત કરવામાં આવી છે. તો આ કે જે ઉદ્યોગપતિ છે એને આજે લાખો કરોડો લોકોને આજીવિકા આપે છે, એ પછી સાહસિકતા તો ન રહે ને કે ભાઈ મારે સંપત્તિ જો ભેગી કરું અને એ ગરીબોને ચાલી જવાની હોય, મારા દીકરા દીકરીઓને ન મળવાની, તો મારે શું કામ ભેગી કરવી જોઈએ? અને બીજું, આ તો આપણે ઉદ્યોગ સાહસિકોની વાત કરી, પણ મધ્યમ વર્ગ પણ શા માટે પછી મૂડી ભેગી કરે? એને તો માંડ માંડ આખા જીવનમાં ગમે એટલી બચત કરે ત્યારે માંડ માંડ એકાદ 2 લાખ કે 5 લાખની મૂડી એકઠી થતી હોય છે. ઘર લેવું હોય તો પણ માંડ માંડ ભેગું થતું હોય છે. તો પછી આ શા માટે એ કરે ને તો દેશ છે એ પછી ગરીબીને ગરીબી તરફ ન જાય?
એટલે કોને પ્રશ્ન?
બિલકુલ સાચી વાત છે તમારી.
સત્યજીતજી.
હા.
એટલે આપણે હંમેશાથી જ એવું કહીએ છીએ કે આપણે જો આગળ વધવું હોય તો આપણે શું કરવું જોઈએ? તો બીજાની જે લીટી છે એ ભૂસીને નાની કરીને આપણી લીટી મોટી દેખાય, એ જે વ્યૂહરચના છે એ બહુ રિગ્રેસિવ છે. હંમેશા પ્રયાસ એવો હોવો જોઈએ કે આપણે આપણી લીટી મોટી કરીએ. અને આજે ઇનહેરિટન્સ ટેક્સનો આખો મુદ્દો છે એમાં બીજાની લીટી નાની કરવાની વાત છે. તો અસમાનતાઓ ઘટાડવી એ બહુ જરૂરી છે. કોઈ પણ સભ્ય સમાજમાં આર્થિક અસમાનતાઓ હોય એ ક્યારેય સ્વીકાર્ય નથી. એટલે એ દિશામાં કોઈ પણ સરકાર, કોંગ્રેસની હોય, ભાજપની હોય, એ પ્રકારના પગલાં લે તો એ આવકાર્ય છે. પણ જે રીતે બિઝનેસને, ઇકોનોમીને નુકસાન થાય છે એ રીતે ના થવું જોઈએ. એટલે અર્થશાસ્ત્રમાં એક સિદ્ધાંત છે કે જે ઇકોનોમિક ગ્રોથ થાય છે એ છેલ્લે સુધી ટ્રિકલ ડાઉન થાય તે જરૂરી છે. એ ટ્રિકલ ડાઉન કેવી રીતે કરી શકાય એના માટેના પ્રયાસો સરકારે કરવા જોઈએ કે ઉદ્યોગપતિઓ વધુને વધુ રોજગારીનું સર્જન કરે અને સારા વેતન આપે. આપણા ત્યાં જે લઘુત્તમ વેતનનો કાયદો છે એ તમે વધુ વેતન આપો, જે મનરેગા છે એને વધુ અસરકારક બનાવવાનો પ્રયાસ કરો, તો ગરીબોની આર્થિક સ્થિતિ સુધરે એના માટે પ્રયાસો કરવા બિલકુલ જરૂરી છે. પણ આ રીતે જો આપણે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટને પનિશ કરીશું કે પછી મધ્યમ વર્ગ છે એની સંપત્તિ છીનવાની વાત હશે, તો પછી જે આપણી ઇકોનોમી છે, જે દિશામાં આપણે એને લઈ જવા માંગીએ છીએ એ દિશામાં જઈ નહીં શકે. કોઈ પણ પગલું હોય એના બંને પાસા હોય, એનાથી કદાચ સમાનતા વધે, પણ સમાનતા વધશે તેની કિંમત શું ચૂકવવી પડશે આપણને? આપણા ત્યાં એફિશિયન્સી છે, કાર્યક્ષમતા છે, ઉદ્યોગ સાહસિકતા છે, એ બધાને બહુ જ મોટી ડિસ્કરેજમેન્ટ એવી મળશે. એટલે જે આપે કીધું એ બિલકુલ સાચું છે કે આ પ્રકારનો જે કાયદો છે એ બહુ વિચાર્યા વગર દાખલ કરવાની વાત છે. થોડાક જ સમય પહેલા આપે સાંભળ્યું હશે કે શ્રીલંકામાં બહુ જ સખત ઇકોનોમિક ક્રાઇસિસ થયા અને આઈએમએફ એને બેલ આઉટ કરવું પડ્યું. તો ત્યાં પણ એવું જ થયેલું. અનેક કારણો હતા શ્રીલંકાના ક્રાઇસિસ માટે, પણ એમાંનું એક મહત્વનું કારણ શું હતું? એ સમયના જે ત્યાંના રાષ્ટ્રપતિ હતા રાજપક્ષ, તો એમણે ચૂંટણી પહેલા એક એવી જાહેરાત કરી કે અમે ઇન્કમ ટેક્સ જે છે એ નાબૂદ કરી દઈશું અથવા ટેક્સનો દર અમે બહુ જ ઘટાડી દઈશું. હવે આ પોલિટિકલ એડવાન્ટેજ માટેનું એક ડિક્લેરેશન હતું અને એના કારણે પછી જે રિપરકશન્સ આવ્યા, એટલા બધા ફાઇનાન્શિયલ રિસોર્સિસ ઘટી ગયા કે પછી આઈએમએફ પાસે લોન લેવાની જરૂર પડી અને અર્થતંત્ર મુશ્કેલીમાં મુકાઈ ગયું. તો આ રીતે વિચાર્યા વગરના લીધેલા પગલાઓ એ તમને ટૂંક સમયમાં સરકારમાં સત્તા અપાવી શકે, પણ લાંબા ગાળે એની જે ખરાબ અસરો છે એના વિશે પણ વિચારવું જોઈએ.
જગદીશજી, હવે મારો પ્રશ્ન આપને છે, મારો અવાજ સંભળાય છે આપને?
હા, બિલકુલ ક્લિયર, બિલકુલ.
જગદીશજી, પ્રશ્ન એ છે કે એક તરફ યુએન નો રિપોર્ટ એવું કહે છે કે મોદી સરકારના શાસનમાં 27 કરોડ જે છે ગરીબો એ ગરીબી રેખાની બહાર આવ્યા છે, અને બીજું કે જે મુદ્રા યોજના છે કે બીજી બધી યોજનાઓ છે એના કારણે સ્ટાર્ટઅપની સંખ્યા 2021થી લગભગ વધી છે અને યુનિકોર્ન પણ વધ્યા છે.
હા, ગરીબો બહાર આવ્યા. હા,
યુનિકોર્ન એટલે 100 મિલિયન કે એવી કઈ મૂડી થાય તો એને યુનિકોર્ન કહેવામાં આવતું હોય છે સ્ટાર્ટઅપને.
ખૂબ વધી, ખૂબ વધ્યા છે. હા, યુનિકોર્ન કહેવાય.
તો એ એક પ્રકારે ગરીબોને તમે કઈ રીતે સશક્ત કરવા માંગો છો એ એક મોદીનું મોડલ છે કે ગરીબોને તમે યોજનાનો લાભ આપો, એને પેલું ઇન્ટરેસ્ટ વગર લોન આપો, એમ યુવાનોને તકો આપો. આજે તો આપણે જોઈએ છીએ કે કેટલાય યુવાનો છે, ભલે કદાચ એ ડિગ્રીની રીતે કંઈ પણ ભણ્યા હશે, પણ એમને કોઈ નવી રેકડી શરૂ કરવામાં પણ હવે કંઈ ઠોચ નથી રહ્યો. તો એક પ્રકારે ગમે તેમ કરીને કમાણી કરવાની, ગમે તેમ મીન્સ કે સારી રીતે જ, સારા માર્ગે જ, પણ એને કોઈ પેલું નહીં કે ભાઈ વ્હાઇટ કોલર જોબ જ કરવી. તો એક પ્રકારની ઉદ્યોગ સાહસિકતાનું જે છે વૃત્તિ આવી રહી છે લોકોમાં. અને બીજી તરફ આજે કાંઈ કર્યા વગર તમે બે બાળકો ધરાવતા, એક તો તરફ કોંગ્રેસે એ કહેલું કે હું થોડોક મારો પ્રશ્ન લાંબો એટલા માટે કરું છું કે યોગ્ય પરિપ્રેક્ષમાં મૂકી શકાય. એક તરફ કોંગ્રેસે 70-80ના દાયકામાં હિન્દુઓને, એટલે આમ તો જનરલ કહેલું, પણ એનો અમલ વધારે તો હિન્દુએ જ કર્યો કે
ટાર્ગેટ હિન્દુ જ હતા.
બે બે બાળકો કરો, હમ દો હમારે દો. અને બીજી બાજુ એવું કોઈ જનસંખ્યા નિયંત્રણ રહ્યું નહીં. તો એક તરફ હિન્દુઓએ ઓછા બાળકો કર્યા અને એમની સંપત્તિ વધારી ઉદ્યોગ સાહસિકતા દ્વારા, નોકરી દ્વારા, અને બીજી તરફ જે સાચર કમિટીનો અહેવાલ પણ છે કે મુસલમાનોમાં ગરીબી વધારે રહી. તો આ જે અસમાનતા આવી એ આના કારણે આવી ને એમાંય પાછું હવે તમે એ પ્રકારનું કરવા માંગો છો કે વગર કંઈ કરીએ તમને ઘરે બેઠા સંપત્તિ મળી જવાની હોય એવું જો દીવા સ્વપ્ન દેખાડો તો એનાથી તો આખું અરાજકતા નહીં વ્યાપી જાય, કાર્લ માર્ક્સનો જે એજન્ડા હતો એ પ્રમાણે?
નહીં, પણ હવે આ જ પ્રશ્ન હું એનો આન્સર એક રીતે આપવા માંગુ છું કે તમે ક્રાઇમ રેકોર્ડ જુઓ, દુર્ભાગ્યે આ દિશામાં બહુ ઓછા લોકોએ હિંમત કરી છે, પણ તમે બાકી છોડો, પેપરના આંકડા જુઓ, રેપિસ્ટ છે, ચેઇન સ્નેચર છે, મર્ડર છે, એટલે ઓલ ઓવર ઇન્ડિયામાં, હું બીજા રાજ્યોમાં મારે ઘણી વખત જવાનું થાય છે ત્યારે આ ન્યૂઝ ખાસ વાંચતો હોઉં, તો આ સ્મગલિંગમાં કોણ સંડોવાયેલા હોય છે? તો જેને આવું મફતનું મળી રહેવાનું, જેને ખબર છે કે સરકાર તરફથી મને પૈસા મળવાના જ છે અને હું નિશ્ચિંત રહીને કામ કરીશ, તો તમે જુઓ એક મોટો વર્ગ એવો છે કે આ જે હાર્ડકોર ક્રિમિનલ્સ ગણાય અથવા તો હાર્ડ ટેરરિસ્ટ ગણો તો 100% એક જ સમૂહના હોય છે. એનું કારણ એ છે કે એમને આ કૌશલ્ય છે કે આ પ્રકારના જે સ્કીમ્સ છે એનો લાભ લેવો નથી, અથવા લાભ લેવો છે તો એવી રીતે લેવો છે પૈસા લઈને પછી પલાયન થઈ ગયું. તમે અહીંયા જો કે બાઇક ચોરીની ઘટના, હું અમદાવાદ અને ગુજરાતની વાત કરું છું, એમાં જે વર્ગના લોકો જે સમૂહના એક વિશેષના એવું કહેતા હોય છે કે મને દેવું થઈ ગયું, મારે આગળ આવવું તો મારે પૈસા નહોતા, આ એક એક્ઝેક્ટ જે કરેલા એજન્ડાના આન્સર્સ હોય છે. તો આપણને દુઃખ થાય કે માત્ર આ પ્રજાને જ આવું હોય છે, બાકીનાને કેમ કોઈ સૂઝતું નથી કે મારી પાસે જોબ નથી તો આ બીજું કંઈક પ્રયત્ન કરું, હું મુદ્રા લોનથી આગળ આવું અથવા તો હું બીજું કઈ રીતે મહેનત કરીને કરું, તો એ વસ્તુ આપણને જોવા જેવી છે. પણ આ યોજનાનો લાભ એમને રહ્યો નથી. બીજું હું તમને કહું, અત્યારે કૌશલ્ય યુનિવર્સિટી પણ ગુજરાતમાં પણ ખુલી છે અને ઘણી બધી યુનિવર્સિટીઝમાં સ્કિલ ડેવલપમેન્ટના પ્રોજેક્ટ ચાલુ છે, જે ઓલમોસ્ટ ફ્રી ઓફ કોસ્ટ જે કહેવાય એ પ્રકારે સ્કિલ આપતા હોય છે. મેં એ પણ જોયું, અહીંયા સ્કિલ યુનિવર્સિટી છે ગુજરાતમાં શરૂ થઈ છે, હેલ્મેટ ટોપા આગળ એનું મેઇન છે સેન્ટર. તો મેં તપાસ કરી, ખાલી એ આપવાના બહુ તૈયાર નહોતા, પણ તે મેં કેઝ્યુઅલી તપાસ કરી તો એમાં જે પ્રકારના લોકો છે ત્યારે આપણને લાગે છે કે જેને ખરેખર આ ચેઇન સ્નેચિંગ કે બાઇક ચોરીમાં સંડોવાયેલા છે એ લોકો કેમ આમાં નથી આવતા? તો પ્રશ્ન એ અહીંયા ઉદ્ભવે છે કે તમે કોને એન્કરેજ આપવા કરવા માંગો છો? તો જે લોકોએ ખરેખર આ સ્કિલ લેવાની જરૂર છે એને સરકાર આટલું બધું બેકિંગ આપે છે, એના માટે સ્પેશિયલ પ્રકારની, હું મારી કોલેજમાં કામ કરું છું તો ત્યાં એક વર્ગના લોકો જો સ્કોલરશીપ ના લઈ જાય તો તરત બીજા વર્ષ મહિને પત્ર આવે છે કે તમે કેમ નથી કર્યા, પેલો આવતો જ ના હોય કોલેજમાં, ફોર્મ ના ભરતો હોય, એમાં ક્રાઇમ કોનો હતો કે સંસ્થાનો છે. આ પ્રકારની જે ઘટના બને છે ત્યારે આપણને એ થાય છે કે આ લોકોએ ખરેખર જેના માટે કોંગ્રેસ આટલો બધા ધમ પછાડા કરીને એમને મફતનું જે આપ્યું છે એને કારણે એ લોકો સ્કિલથી દૂર થતા જાય છે અને ક્રાઇમમાં જોડાતા જાય છે. એનો અભ્યાસ કરવો જેવું મારું કહેવાનું થાય છે. બીજી બાજુ તમે જુઓ કે અત્યારે આ મુદ્રા લોનનો લાભ લઈને જે તમે જુઓ, આ પહેલા કરતા પણ ફૂટપાથ વાળા કે શાકભાજી વાળાનો વેપાર વધ્યો છે, એ પણ આજે એનો
આપણી પાસે હવે, હા,
જે ઓનલાઈન પ્લેટફોર્મથી ઉપયોગ કરતો થઈ ગયો છે, એટલે પાનવાળો પણ જે પહેલા કેશથી ચલાવતો હતો, એ પહેલા ઉધારી ચલાવતો હતો, એ કહે છે નહીં, તમે મને આનાથી પેટીએમ કરો અથવા એ પ્લેટફોર્મ ઉપર એ કરતો થયો છે. આ વસ્તુ સ્થિતિ જે કોંગ્રેસ જેને ટાર્ગેટ કે આટલો હેલ્પ કરવા માંગે છે, એ લોકો કેમ આમાં ઉત્સાહ નથી બતાવતા, એ વિચારણીય પ્રશ્ન છે. અને આ ફક્ત ગુજરાત કે અમદાવાદ સ્પેસિફિક નથી, ઓવરઓલ બધે જ જોવા મળે છે. ક્રાઇમ કે માફિયા લોકો છે એમાં કોમ્યુનિટી એવું નથી કે એમને કોઈ લાભ નથી મળ્યો. જે ટેરરિસ્ટ છે એ પણ બધા ભણેલા ગણેલા છે, કે પંક્ચર વાળો કે અભણ નથી, બધા હાઈલી ક્વોલિફાઈડ છે. મોટાભાગના એન્જિનિયર છે કે IT professional છે કે પીએચડી પરસ્યુ કરતા હોય એવા છે. આમ છતાં એ લોકો જાય છે ત્યારે મૂળ પ્રશ્ન એ થાય કે એમના વિકાસ માટેની જે ખોડ છે ને એ સિસ્ટમમાં નથી, પણ એમની જે બેકગ્રાઉન્ડ છે સોશિયલ કે એમાં રહેલું છે. અને એ દિશામાં કોંગ્રેસે પ્રયત્ન કરવો જોઈએ, નહીં કે હિન્દુઓની સંપત્તિ ઉપર સંપત્તિ વેરો લાદીને. અને બીજું, આ સંપત્તિ વેરો લાગશે એ મોટે ભાગે હિન્દુઓને જ લાગશે. એનું કારણ પણ એવું છે કે શેરિયાલો એ ત્યાં એપ્લાય કરશે કે અમારે ઉપર આ ટેક્સ ના લાગે, આ ના લાગે. એટલે પોઈન્ટ એ થશે, અત્યારે પણ ટેક્સ પેઇંગ કોમ્યુનિટી છે એ જે છે અને જે એનો લાભ લેનારા છે એ બંનેનો જે રેશિયો કાઢીએ તો મોટી ખાઈ જોવા મળે છે. અને કોંગ્રેસ આ Inheritance tax દ્વારા એમાં જ વૃદ્ધિ કરવા માંગે છે. અને તમે જે કીધું કે કામ કરવાની વૃત્તિ નહીં, તો એ આપણે અહીંયા જોઈ જ શકીએ છીએ, એને એક પ્રકારનું પ્રોત્સાહન છે. હું તો એવું માનું છું કે એને જે સરકારી સ્કીમોનો લાભ લઈને જાતે સેલ્ફ એમ્પ્લોયમેન્ટ જનરેટ કરવાની વૃત્તિ રાખવી જોઈએ, તો આ બધા Inheritance tax જેવા ઇસ્યુઝ નહીં આવે.
તો આ આપણે ચર્ચા કરી સંપત્તિના સર્વેની અને જે રાહુલ ગાંધીજીએ ચૂંટણી ઢંઢેરામાં કહ્યું છે, અને બીજું સામ પિત્રોડાએ જે કહ્યું કે વિરાસત વેરો, હવે એની કોંગ્રેસે એનાથી પોતાની જાતને અલગ કરી દીધી છે કે એવું કહ્યું છે કે આ એમનો અંગત મત છે. પરંતુ પી ચિદમ્બરમ જ્યારે નાણાપ્રધાન હતા ત્યારે કોંગ્રેસે યુપીએ સરકારમાં 2011થી 2013 સુધી સતત દર વર્ષે આ વાત ઉપર ભાર મૂક્યો હતો કે વિરાસત વેરો લાવવો પડશે, એની ઉપર ચર્ચા જરૂરી છે. અને એ ભૂતકાળમાં હતો જ. અને એ આપણે ભૂતકાળની જો કોંગ્રેસની નાણાકીય નીતિઓ યાદ કરીએ તો એ નીતિઓ આ જ પ્રકારની હતી, જેના કારણે 1991માં આપણે મૂડીવાદી અર્થતંત્ર અપનાવવું પડ્યું. આપણું જે દેશ છે એ ખૂબ ગરીબ બની ગયેલો, ઇવન આપણે સોનું ગીરવે મૂકવું પડે એવી સ્થિતિ ઉત્પન્ન થઈ ગઈ હતી. ને પછી આઈએમએફના ઈશારે એ જ કોંગ્રેસે આખું યુટર્ન લઈ અને મૂડીવાદ તરફ ગતિ કરવી પડી, દરવાજા ખુલ્લા કરવા પડ્યા, લાયસન્સ રાજ સમાપ્ત કરવું પડ્યું, રૂપિયાનું અવમૂલ્યન કરવું પડ્યું. આજે આપણે જોઈએ છીએ કે રૂપિયો ડોલરની સામે ક્ષીણ થતો જાય છે, જીર્ણ ક્ષીણ થતો જાય છે, તો એનું કારણ એ વખતે થયેલું અવમૂલ્યન છે. ને પછી ઉત્તરોત્તર આ પ્રકારના જે અર્થતંત્ર તરફ 10 વર્ષ યુપીએ સરકારમાં આપણા ગયા, એના કારણે આ સ્થિતિ થઈ. પરંતુ છેલ્લા 10 વર્ષથી મોદી સરકારમાં જે પ્રકારના પગલાં થયા એમાં 27 કરોડ ગરીબો છે એ ગરીબી રેખાની બહાર નીકળ્યા એવું યુએનનો રિપોર્ટ કહે છે. સાથોસાથ સ્ટાર્ટઅપ વધી રહ્યા છે અને સ્ટાર્ટઅપમાં મૂડી વધે છે તો એને યુનિકોર્ન કહે છે, યુનિકોર્નની સંખ્યા પણ વધી રહી છે. તો હવે એ વિચારવાનું રહેશે કે કયું અર્થતંત્ર આપણે અપનાવવું. કોઈ પણ અર્થતંત્ર છે એ એનું ચાહે સામ્યવાદી હોય ચાહે મૂડીવાદી હોય, બંને પ્રકારના નુકસાનકારક છે. પરંતુ જે એને આપણે ભારતના સંદર્ભમાં મૂલવવું પડશે. ભારતની પોતાની અર્થનીતિ ચાણક્યના સમયથી રહી છે, એના ઉપર ફરી ક્યારેક ચર્ચા કરીશું. આજે આપણી સાથે જોડાયા સત્યજીતજી દેશપાંડે અને જગદીશજી આણેરાવ. તો આપ બંને મહાનુભાવોનો આભાર.
નમસ્કાર, ધન્યવાદ, ખૂબ મજા આવી. મળીશું.